નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગણિત અને રિઝનિંગના વિડીયો જોવા માટે YouTube Gpsc ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, આજે આપણે ગણિતની અંદર ટકાવારી ચેપ્ટર જોઈએ કે કોઈ પરીક્ષામાં પાસ થવા માટે 33% ગુણ જરૂરી છે, પણ ભરતને 25% જ મળ્યા, માટે 40 ગુણથી નપાસ થયો, તો પરીક્ષા કેટલા ગુણની હશે? મિત્રો, પરીક્ષા કેટલા ગુણની હશે પ્રશ્નમાં પૂછ્યું છે. પાસ થવા માટે 33% જરૂરી અને ભરતને મળ્યા માત્ર 25% જ અને 40 ગુણથી નપાસ થયો. ગુણમાં જોઈએ તો 40 ગુણથી નપાસ થયો. તો જોઈએ કે પાસ થવા માટે 33% જરૂરી અને ભરતને મળ્યા માત્ર 25% જ. 25%, 33માંથી 25 બાદ કરીએ તો 8%નો તફાવત છે. જો ભરતને 8% વધારે ગુણ મળ્યા હોત તો ભરત પરીક્ષામાં પાસ થઈ જત, પણ આ 8% ઓછાના લીધે ભરત પરીક્ષામાં ફેલ થયો. અને ગુણમાં જોઈએ તો 40 ગુણથી નપાસ થયો, તો એ 8%ને જ 8% બરાબર 40 ગુણ. ટકાવારીમાં 8% વધારે આવ્યા હોત તો ભરત પાસ થોત અને 40 ગુણ વધારે મળ્યા હોત તો ભરત પાસ થોત. તો 8% બરાબર જ 40 ગુણ, તો 100 ટકાવારીના 100 બરાબર કેટલા? તો ચોકડી ગુણાકાર કરીએ, 100 ગુણ્યા 40 ભાગ્યા 8, ભાગાકાર કરીએ, 8 પચાસ 40 અને 100 પચાસ 500. પરીક્ષા ટોટલ ગુણ 500 ગુણની પરીક્ષા હશે.
એક વિદ્યાર્થીને 28% ગુણ પ્રાપ્ત થાય છે. પાસ થવા માટે 40% ગુણ જોઈએ, પણ તે 72 ગુણથી નપાસ થયો, તો કુલ કેટલા ગુણની પરીક્ષા હશે? મિત્રો, 40% પાસ થવા માટે જોઈએ અને મળ્યા છે 28% અને ગુણમાં જોઈએ તો 72 ગુણથી નપાસ થયો, તો કુલ કેટલા ગુણની પરીક્ષા હશે? તો જોઈએ કે પાસ થવા માટે 40% જોઈએ અને વિદ્યાર્થીને મળ્યા માત્ર 28%, 28% જ પ્રાપ્ત થયા. તો મિત્રો, ટકાવારીમાં જોઈએ તો કેટલા ટકા તફાવત છે? 40 માંથી 28 બાદ કરીએ તો 12% તફાવત. જો 12% વિદ્યાર્થીને વધારે મળ્યા હોત તો પરીક્ષામાં પાસ થઈ ગયો, પણ 12% ઓછાના લીધે પરીક્ષામાં ફેલ થયો. અને ગુણમાં જોઈએ તો કે 72 ગુણથી નપાસ થયો, તો 12% એટલે 72 ગુણ કહેવાય. તો ટકાવારીમાં 100% બરાબર કેટલા? તો કે 12% બરાબર 72 ગુણ. ટકાવારીના 100% બરાબર કેટલા? તો ચોકડી ગુણાકાર કરીએ, 100 ગુણ્યા 72 ભાગ્યા 12, ભાગાકાર કરીએ તો 12 સંગ 72 અને 100 ગુણ્યા 100 બરાબર 600. પરીક્ષા ટોટલ 600 ગુણની હશે, જે ઓપ્શન બીમાં આપેલ છે.
એક પરીક્ષામાં પાસ થવા માટે 30% ગુણ જરૂરી છે, પણ વિદ્યાર્થીને 27% જ ગુણ મળ્યા, જેના કારણે 9 ગુણથી નપાસ થયો. તો પરીક્ષામાં કેટલા ગુણની હશે? કે પરીક્ષા કેટલા ગુણની હશે? અને પાસ થવા માટે 30% ગુણ જોઈએ અને વિદ્યાર્થીને મળ્યા છે માત્ર 27%, જેના કારણે 9 ગુણથી નપાસ થયો. ગુણમાં જોઈએ તો 9 ગુણથી નપાસ થયો. તો જોઈએ કે પાસ થવા માટે 30% જરૂરી અને વિદ્યાર્થીને 27% જ મળ્યા, 27% મળ્યા. મિત્રો, ટકાવારીનો તફાવત જોઈએ, 30માંથી 27 જાય તો 3% તફાવત. જો આ 3% વધારે મળ્યા હોત તો વિદ્યાર્થી પાસ થઈ જાત, પણ 3% ઓછાના લીધે વિદ્યાર્થી ફેલ થાય છે. અને ગુણમાં જોઈએ તો કે 9 ગુણ વધારે મળ્યા હોત તો વિદ્યાર્થી પાસ થઈ જત, અને 9 ગુણ ઓછા મળવાથી વિદ્યાર્થી ફેલ થયો. તો 3% એટલે જ 9 ગુણ, તો 100% બરાબર કેટલા? જોઈએ કે 3% બરાબર 9 ગુણ, તો 100% બરાબર કેટલા? ચોકડી ગુણાકાર કરીએ, 100 ગુણ્યા 9 ભાગ્યા 3, ભાગાકાર કરીએ, 3 તરી 9 અને 100 તરી 300. પરીક્ષા 300 ગુણની હશે. પરીક્ષા 300 ગુણની હશે, જે ઓપ્શન બીમાં આપેલ છે. એક ચૂંટણીમાં એ ઉમેદવારને 52% મત મળે છે અને 200 મતથી ચૂંટણી જીતે છે, તો કુલ મતદાન કેટલું થયું છે? મિત્રો, એ ઉમેદવારને 52% મત મળે છે અને 200 મતથી ચૂંટણી જીતે છે, તો કુલ મતદાન કેટલું થયું છે, જે પ્રશ્નમાં પૂછ્યું છે. એ ઉમેદવારને 52 52% મત મળે છે. મિત્રો, એ ઉમેદવાર 52% મત મળે તો બી ઉમેદવારને કેટલા મત મળ્યા છે? તો મિત્રો, ટકાવારી હંમેશા 100% હોય તો 100માંથી 52, તો બીજા ઉમેદવારને 48% મત મળ્યા છે. તો મિત્રો, એ ઉમેદવાર 52% મત મેળવ્યા તો બી ઉમેદવારને 48% મત મળ્યા છે. કઈ રીતે કહી શકે કે ટકાવારી આપણે 100 હશે, 100માંથી બાદ કરીએ તો મળી જાય. તો કે એ ઉમેદવાર 52% મત મેળવે છે અને બી ઉમેદવાર 48% મત મેળવે છે, તો ટકાવારીનો તફાવત જોઈએ તો કે 52માંથી 48 બાદ કરીએ તો 4% મત, 4% મત એ ઉમેદવાર 4% મતથી જીતે છે અને મતમાં ગણીએ તો કે 200 મતથી જીતે છે. મિત્રો, એ ઉમેદવારને 52% મત મેળવે છે અને જો ટકાવારીમાં કહીએ તો કે 4% મતથી જીતે છે અને મત ગણીએ તો કે 200 મતથી જીતે છે, તો કુલ કેટલા મતની ચૂંટણી થઈ છે? તો જોઈએ કે 4% બરાબર 200 મત, તો 100% બરાબર કેટલા? તો જોઈએ કે 4% બરાબર 200 મત, તો કે 100% બરાબર કેટલા થાય? તો ચોકડી ગુણાકાર કરીએ કે 100 ગુણ્યા 200 ભાગ્યા 4. તો મિત્રો, ભાગાકાર કરીએ, 25 ચોક 100, 25 દુ 50 અને 2 શૂન્ય મૂકી દઈએ તો મિત્રો 5000 મતદાન થયું છે, જે ઓપ્શન એમાં આપેલ છે.
પરીક્ષામાં પાસ થવા માટે 35% ગુણ જરૂરી છે, પણ રાહુલને 26% જ ગુણ મળે છે અને 45 ગુણથી નાપાસ થયો. તો પરીક્ષા કેટલા ગુણની હશે? કે પરીક્ષા કેટલા ગુણની હશે? મિત્રો, પરીક્ષામાં પાસ થવા માટે મિનિમમ 35% જરૂરી છે અને રાહુલને 26% જ ગુણ મળે છે અને ગુણમાં જોઈએ તો કે 45 ગુણથી નપાસ થયો. તો કુલ પરીક્ષા કેટલા ગુણની હશે? તો જોઈએ કે 35% પાસ થવા માટે જોઈએ અને રાહુલને 26% જ ગુણ મળે છે, કે 26% જ ગુણ મળે છે. તો મિત્રો, ટકાવારીનો તફાવત જોઈએ કે 35માંથી 26 બાદ કરીએ તો ટકાવારીમાં 9%નો તફાવત જોવા મળે છે. જો 9% રાહુલને વધારે મળ્યા હોત તો પરીક્ષામાં પાસ થઈ જત, પણ 9% ઓછા મળવાના લીધે કે રાહુલ પરીક્ષામાં ફેલ થયો. અને ગુણમાં જોઈએ કે 45 ગુણ વધારે મળ્યા હોત તો રાહુલ પરીક્ષામાં પાસ થોત અને આ 45 ગુણ ઓછા મળવાથી રાહુલ પરીક્ષામાં ફેલ થયો. તો જોઈએ કે 9% એટલે 45 ગુણ, તો 100% બરાબર કેટલા? કે 9% બરાબર 45 ગુણ, તો 100% બરાબર કેટલા? મિત્રો, ચોકડી ગુણાકાર કરીએ તો 100 ગુણ્યા 45 ભાગ્યા 9, ભાગાકાર કરીએ કે 9 પચાસ 45 અને 100 પચાસ 500, 500. મિત્રો, 500 ગુણની પરીક્ષા હશે, જે ઓપ્શન સીમાં આપેલ છે.